નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. રાજ્યના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ. આવતીકાલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel રાજકોટના આંગણે આવવાના છે. મુખ્યમંત્રી Bhupendra પટેલના કાર્યક્રમ અંગે રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ આપી રૂપરેખા. મુખ્યમંત્રીના હસ્તે કરોડો રૂપિયાના વિકાસ કામોનું થશે લોકાર્પણ. મુખ્યમંત્રીના હસ્તે રાજકોટ જિલ્લામાં રૂપિયા 283 કરોડના ખર્ચે નિર્મિત 606 કેવીના નવા 7 સબસ્ટેશનોનું થશે લોકાર્પણ. નવા સબસ્ટેશનો થકી જિલ્લાના 50,000થી વધુ પરિવારો, વાણિજ્ય તથા ઔદ્યોગિક એકમો, ખેડૂતો અવિરત ગુણવત્તાયુક્ત વીજ પુરવઠાથી લાભાન્વિત થશે.
Okay, roll. Sir, મુખ્યમંત્રી આવવાનું છે, શું પ્રવાસનો કાર્યક્રમ એમનો રહેશે?
કાલે આપણા માટે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે રાજકોટ જિલ્લા અને શહેરને 557 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, જેમાં મુખ્યત્વે જસદણ ખાતે 8 કરોડથી વધુના ખર્ચે નિર્મિત 7 એકરમાં ફેલાયેલું સ્પોર્ટ્સ સંકુલ છે. સાથે સાથ રાજકોટ શહેરમાં આર્ટ ગેલેરી જે છે એનું નિર્માણ થવા જઈ રહ્યું છે.